Hello બધાયની સીતારામ, ખીહરની બધાયની હાર્દિક શુભકામના. ને હું આવી હતી સા દેવા. જોવો ધાણા અસલ ના થઈ ગયા. બીજી દાણ ને દે કોક કોક જે પેલી દાણ રેગો તો ના ઈ ને જોવાને દે. આગમના જરીક મોટા હે વેલેરા વાવ્યા હતા એટલે જરાક ઝીણકે રહે. વાહા મારી બધા વાવ્યા હતા ના એ વાટ. ને આજ આવવાના હે માની ખીચડો દેવા ગામમાંથી હતી મોહિન મધુફુઈને સના હતા લગભગ. વાગવામાં તો સાડા દસ વાગે. ને જે ઠામ પડ્યા મારે પાડાને પીવરાવવાનું બાકી છે, એવું બધું હે કામકાજ. ને પછી બપોરને કરી હું. હમણાં તો ટાઈટ્યું એવું પડે ને વાત પૂછો. હાલો ઘેર જઈને પછી બધા મહેમાન આવે ને તો મહેમાનને મળી આવીએ તો મને
આવ્યું એમાં.
નહીં તો ને નેત આવ્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી મકર સંક્રાંતિ.
હા જવો આ બધું બને.
કે અમારે ખીસડિયા આવ્યા, ખીહરિયા
હા
બને, ખાવા પીવાનું બધું દૂધ પાક બને.
જો આ દૂધ પાક બને મસ્ત એકદમ કટે કટે બનાવે.
હા, જો ચાલો,
હા
કાજુ ને બદામ નાખ્યા, ખમણે ખમણે
હા પછી હજુ કેસર થોડુંક નાખવું હોય તો અસર.
કેસર આ નાખી તો ભૂલાઈ જાય, પછી બીજે
હા ને આ બધાય
એલચી ને બધું નાખે.
આ બધાય હવ હવ ની રીતે જોઈ લ્યો, પોરી આશા આ કરે.
કોઈ હા, શિયાળાની દી ઝડપ ઝડપ કરીએ જ થાય ને કે બે વાગે જાય.
બે વાગે છે
એ હારું બધી મહેમાનની સડાવે બી કાં કઈ મેં
મહેમાન સીધા રહોડામાં જાય, ન બધા હોય.
હા, રસોડામાં મહેમાનને તો અડદિયા ખાવા તા, પણ અડદિયા મેળ નથી ભાઈ, દૂધ પાક ને પૂરી બનાવી.
હા હા અડદની દાળ મને જડી હવારી બાર પડી હતી તે.
હા, એ પ્રતાપ કે લઈ આવ્યો હું હું મધુભાઈને કહેતી હતી ને કે અડદની દાળ લેતી આવી છે, તો કે હું લઈ આવ્યો.
હા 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 હું હવારે નીકળી ને તો ફરિયામાં પડ્યા હતા.
હા,
આની કરતા પોસો તો દુકાન હું ગઈ તા.
મને લાગે ટાઈગર એ કોથળી બસરી તોડે નાખી.
કેટલા દી થયા ને મગમાં બે ત્રણ દી થયા ની દી ભરત કઈ કે નેતી કે આવશે ને કાલે આવીએ ને કાલે તાર ભાઈ ગયો તો એને ભાણવેથી મગવી હતી કે ભાણવેથી ભૂલે કાલે. હો, કેટલી દાણ ક્યું તે લેતા આવજો તાકે ભલે તે દોને મગાવીએ.
સુરત જવાના હતા ને તેદું અડદિયા બનાવો.
અડદિયા અડદિયા તો આ વિડીયામાં કીધું ન થાય.
હા, ઓલાને ભાવે જ જોઈ નહીં, એમ કા ખાય ઈ ઢેફલી બપોરી તો તો અડદની દાળ આવે તો બને ને ઘી અડદિયા હારું થઈને ઊનું કરી લીધું. એવું છે. અડદિયા તો નો આજ મહેમાનને નહીં મેળાયો, ન મેળાયો પણ ઘરે જ મોકલે.
આ શાક અથવા રીંગણાનું.
મધુભાઈ, તમારે કઈ બે શબ્દ કેવા?
કામ બેસન તમે
હાય હેલો હાવર ખાના ખા કે જાના.
અમે ખીચડો દેવા આવ્યા આજ.
હા, ભરત મામો ને વાંડો મામો ની.
એ પોરબંદર ગાછ રામદેવભાઈ ને ત્યાં માર્બલ નું ઉદઘાટન છે ને, એ ત્યાં ગયા.
હા હા હા
અમે બે વધ્યું વાહે, અમે બે અહીંયા આવ્યું.
હા હા. જો બગોદરી ભાઈની દુકાન હતી, બગોદરી હજે અહીં હે જ ને?
સેજ, હા, માર્બલ ની સેજ.
હજે છે. હા, ને ઈ ભાઈ મોટી કરી.
એની પોરબંદર મોટી કરી.
અને એ ભાઈ છે ને એ અમારે હિંગલી નો, એટલે હું ઓળખા.
હા, હા હા, બહુ પ્રખ્યાત થઈ ગયા હતા રામદેવભાઈ.
હા,
હા,
એ એક દુકાન ને પૂગે હતા તો ઓલી બાજુ કરી એની.
ડોરેમોન જોવું. મામોનિયા હે.
ને હજે જો આ હતી મોહિની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા
હાલો પૂડીયું ખાવાનું, દૂધપાક ખાવાનું.
હા, આ લોટ બાંધે.
અમે આજ ખીહર દેવા આવ્યા મોટા બેનને.
હા,
કઈ લેવી જ ને હાથ ધાન નો ખીસડો લઈને આવવાનું હોય.
ઈ પડ્યો બરોબર છે.
ઈ પડ્યો બરોબર.
હા,
ખીચડો હે હાથાનો.
આ બારોબાર થોડો લેવા, આમ લેવાનો હતો.
બરોબર રાખવાનો ને, સુલે સુલે રાંધવાનું હોય.
ઘઉં ને ઘઉં ને બાજરો ને ચોખા ને દાળ્યું ને હાથ ધાન નો
બરોબર સુલે રાંધવાનું, ગેસ ઉપર ન હાલે.
બોર ને રીંગણા ને જી થતું હોય.
બધા ખીચડો ને પેલા એવું એવી વસ્તુ દેતા ને,
હા
પેલા એવું દેતા ને.
પેલા એવી વસ્તુ દેતા.
હા ધાને દેતા કઈ બાજરો ને જવાર ચોખા ને બાંધીને જતા.
હા હા હા, ને પછી એનો ખીચડો બનાવે કઈ.
એનો ખીચડો બનાવીને ખાય. માની મોહી ઉત્યા જેઠાઈ મોહી થતી ને બિસારી બે રૂપિયા બે રૂપિયા જો મને સાંભળે તો બે રૂપિયા ખિસડામાં
હા હા, દેવા આવતી
એકા હા આવતા ઘેર આપણે માને દેવા આવતા, ખીચડો દેવા.
કે આજથી છ દિવસ ત્યાં સુધી દેવા આવતી.
પોરા માણા હું તા ખાવ.
હા,
હાલે ગીગી કે હું તને ખિસડો દેવા આવી.
હા,
ઈ દેવા આવ્યા ઈ પોંઢ કહેવાય, બે રૂપિયા. હા, ઈ જ છે ને, કઈ પૈસાનું થોડું હોય, ટાણે આવે એટલે ઘણું બધું આવે જાય.
બે રૂપિયાનું કઈ મહત્વ નહીં, ટાણે આવે એટલે લેવી લીધી કે. અટાણે તો ટાઈમ ને કોઈ નહીં.
હા, ઈ જ છે કે અટાણે ક્યાં ટાઈમ છે કોઈનો.
એ હાચી વાત છે.
જો બીજા ઓલામાં ઈ કે ખીહરિયું દેવા જાવ નો,
ખીહરીએ
ખીહરિયું દેવા જાવ.
આપણે ખીચડો કીએ.
આપડી ખીસડો કે.
ટાયા બહાર રમે. હાલો જરીક ટાયા ને તમને દેખા જવેરી આ બધા. હાય જયુ, તું રમ. કૃષ્ણા ને આરવ. આરવ, તારે કઈ નથી કેવું? તારે તું કઈ ઓલો કઈ ન આવ્યો સીધું કે ઈ પોરબંદર ગો
કામ કયો? પતંગ ઉડાડવા.
પતંગ ઉડાડવા ગો.
વાહ.
ઠીક. કાં કે?
સમાજી.
પતંગ ઉડાડવા ગોસી થાત.
હા, સીધા સમાજી.
સમાજી.
ઠીક. વાઈ બેઠા. એ જઈને ગયા ખેતરમાં, ખેતરમાં. હા, ને અમારો જઈ છે ને તો હવાનો ખેતરમાં વ્યોગો હજે આવ્યો ને.
હા હા, ના ના, તમે આપણે તમે આ નાસ્તો ચાલુ કરો ને પંદર દિવસમાં તમને ખબર પડશે કંઈક ફેર થાય છે.
આરવ ને હા જો આરવ ને કે આરવ કામ કીસુ ને. હા
સીતારામ, હું માર ફૂઈને વાડી આવી.
મારે
હા કિસ
મજામાં બધાય?
કે મારે તો કાંઈ
જો કિસુ હે ઈ માની કાકાની દીકરાની દીકરી થાય તો ઈ આજ વાડી આવે. કિસુ કેટલામાં ભણ્યા?
હું સાતમું ભણ્યા.
આ વાળ
સાતમું ભણ્યા.
તો હું વાળમાં
આસ્થા ને આવી, આસ્થા પોરી રહી નકર તમારે બે જણિયું રમત નો
કે તમે જો તમારા ન્યુટ્રિશન ઉપર ભરોસો હોય ને તો તમે એ ચાલુ કરી દો, તમને તમારું રિઝલ્ટ. હા,
છોકરાઓની ઠીક છે.
આ કીર્તિ આ
ઓલા દામ તો જઈ ગઈ.
જય કામ કયો?
કે પ્રતાપને ગોળ ભાવે, ઓલી નથી ભાવતી.
હા હા
હું કે પ્રતાપ કેટલી વાર લેગો? હું કે હું હા
ઓલા હારું લઈ ગયા આરવને જઈને ખાતું આખરી ખાવા બેસી તા જોઈ ને પડી ખાય પ્રતાપે.
વીણે વીણે ખાય ને.
ખબર નહીં એને આને જ ભાવ્યો.
જો આજે ખીહર હે ને ખીચડો દેવા આવ્યા.
એ બપોરા કરવા પાણામાં નખાય,
પાણામાં નખાય. જો લ્યો, દૂધ પાક, પૂરી, સલાડ, શાક, છાશ, દહીં, દૂધ ને સંભારો.
સંભારો
બધાયની હેપી મકર સંક્રાંતિ. પતંગ ઉડાડજો,
એટલે થાળીઓ ઓરિયો કરે દયો એકદમ.
પતંગ ઉડાડજો હરખ્યું, ધાબા માથે ન પડે જાવ એવી રીતે. ને દોરી ઠાવકી વાપરજો, ચાઇનીઝ દોરી ન વાપરતા, કોકના ગરા કપાઈ જાય એવું ન કરતા.
તમારે તો નકરિયું પૂર્યું છે ને ગોળ કે આ છે કોઠી
ગોળ છે ને મારી ગોળ નાખે દે, આપણે ગોળ જ ભાવે, ત્રિકોણને જ ભાવતી.
આમાં નક નકરી પસંદ.
બહુ ઠરે હો, એટલે આસનિયા લઈ લીજે હેઠું. ચા બનાવવાનું હાલે ગરમા ગરમ ને એવું ખાવાનું ચાલુ હે હેઠું. હા, તમે ત્યાં બેસે જાઓ.
અરે જાય નવીન પાસે આવી.
My. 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 My.
એ ઓલું બોલે ને એના હાભો.
Hi, Ram Ram Sitaram. આજ કોણ લાવ્યા? આજ મહેમાન આવ્યા
કોણ મહેમાન આવ્યા હતા?
આપણા ઘેર.
આપણે ઘેર કોણ મહેમાન આવ્યા હતા?
આપણા ઘરના ફોન ફોઈને જઈને
હા,
એ આપણા ઘર આજ તો મારવા આવ્યો.
પછી કોણ આવ્યું હતું? આજ કોણ આવ્યું હતું?
આ આ તો આવ્યો તો.
આ તો નતું આવ્યું ને, આરવ આવ્યો હતો.
આલો.
આરવ ને બીજું કોણ હતું?
આ બીજો સાલો તો સાલ.
હા, સર કોણ સર હતો?
સાલ. ચાલો.
હાલે સર હતો ભાઈ બીજો. હાલે તારે આવવું ઘેર?
ના.
જો રાજવીર ને આવ્યા હે, આવવું હે?
ઈ બાબા કા?
ઈ માં ઉભા બાબા.
આ મારે બાબા લંબુ.
આથી તો રમજે હો, ટોપી પહેરજે.
જો મીમા નાખણી ગા ભરત મામો તેડવા આવ્યા હતા તે. આ કિના નીકળ્યા બે બાપ દીકરો? ના જાઉં જઈને એ જયું હા તેમણે જાઉં. એ તો બોલતા ખરી બધા અહીંયા કે જય હમણાં કે વીડિયો અમને તો આવતો હાલતા એ
દઈ દઈ.
બોલવું ને
બોલ.
એ જાય પાણી જ કરે ને માથે ટોપી પહેલે જય ફૂલ ટાઢો વાવડો હે, ટાઢો વાવડો હે ફૂલ. ને મહેમાન જાવ આગળ ગયા ને હું ભીંની દેવા આવી હતી ઘૂઘરી. જય ભાઈ નો જાય ઘૂઘરી દીધી ને હું આ હે ને બે મિનિટ બેઠી આથી ઓઢર પડે. હા વાવડો ને આવતો ને તડીકો આવે આગમાંથી. બાકી વાત ઓલી ગમાંથી તો હા ફૂલ ટાઢો વાવડો આવે. જો મને યાદ આવ્યું પાડો રેડિયો નાખે ને કે મારે પાડાને પીવરાવવાનું બાકી છે. એને હું અટાણમાં પીવરાવતા, નકર તો ભેહુંને દવાને પછી પીવરાવતી ને પછી અંધારું થઈ જતું ને મોડું થઈ જતું. દોવેલા ને ભેહુંને નાખાને વરે પાડાને પીવરાવવાનું તો પછી એને હું હમણાં છે ને અટાણે જ પીવરાવે દા. ઢોરનું કરાને ભેહુંને નાખતી હોય, પાડીને પાણી કરતી હોય ને તારે જ પાડાને પીવરાવે દા ને અટાણે એક કામ નીકળી જાય. તો મને આખણી રેડિયો નાખ્યું ને પાડેથી યાદ આવ્યું. હું ઓલી ઘૂઘરી દેવા આવી હતી, ઘૂઘરી તો દેવાઈ ગઈ. એ પાડાને પીવરાવે દે. પાંચ તા થવા આવ્યા એ આનો મોં જે ભર્યો ઘૂઘરી વાળો બાજરો સોટ્યો હજી બધી વાવ પીયો.